રામ રામ ડાયરાને જય માતાજી, જય મુરલીધર. અત્યારે આપણે ઘરે છે, તો અત્યારે પહેલાં દોસ્તારનો ફોન આવ્યો તો આપણે ઉના જઈએ પહેલાં ને ત્યાંથી ફરવાનો પ્લાન બનાવવાનો છે, કેમ કે આજે સાતમ છે ને કાલે આઠમ છે. આજે સાતમ છે તો આપણે ફરવા જવાનો પ્લાન ગોઠવવાનો છે. તો અત્યારે પહેલાં સીધા ઉના જઈ ને પહેલાં મળીએ આપણે. મિત્રો, તો અમે નીકળી ગયા છે, હું ને મારો દોસ્તારને જવાનું છે. આપણે અહીંયા પૂગીને તમને હું કે ક્યાં પૂગ્યા આપણે, ક્યાં જવાનું છે. અત્યારે વરસાદ એ ધીરે ધીરે ચાલુ થઈ ગયો છે. ભલે તો કે હવે આમાં કેમ પૂગ્યો આપણે, હે? ધીરે ધીરે જઈએ છે. વાતાવરણ તમને હું દેખાડું, આવું કંઈક વાતાવરણ છે. વાદળા બહુ છે, આગાહી છે આજે. આપણે પૂગી ગયા છે સોમનાથના રામ મંદિરે. અહીંયા દર્શન કરી ને પછી સીધા જાય સોમનાથ. આ છે રામ મંદિર આપણે સોમનાથનું, કૃષ્ણ ભગવાનની મૂર્તિને. મસ્ત વાતાવરણ. અંદર તો કદાચ ફોનનું અલાઉ નહીં હોય. આપણે દર્શન કરીને સીધા મળીએ સોમનાથના મંદિરે. આ છે રામ મંદિર, કરી લો બધા દર્શન. અમે હવે દર્શન કરી લીધા છે રામ મંદિરના. હવે સીધા સોમનાથના મંદિરે જઈએ, ત્યાં સીધા મળીએ. આવી ગયા આપણે સોમનાથ દાદાના દર્શન કરવા. આમ જો મંદિર દેખાય. મિત્રો, જો અમે આવી ગયા છે અંદર સોમનાથ દાદાના મંદિરે દર્શન કરવા જઈએ છે. પબ્લિક એટલી છે કે તમે વાત જવા દો, બહુ સ્ટ્રોંગ પબ્લિક છે આજ. હા, તો સોમનાથ દાદાના દર્શન કરી લો બધાય, કેમ કે અંદર તો ફોન અલાઉડ છે નહીં. અહીંથી ક્લિયર મંદિર દેખાય છે.
ફોટા શૂટ કરીને હવે જઈએ છે, ફોન જમા કરાવવાનો છે ને પછી દર્શન કરી આવીએ. એટલે આ જગ્યાએ બધું જમા કરાવવાનું, હેલ્મેટ કે ચાવી કે કંઈ હોય ને, ફોન કે બધું. હાલો તો સીધા જઈએ દર્શન કરવા, પછી મળીએ. એટલે આ મોટી બધી લાઈન છે, આપણે લાઈનમાં ઊભાનું છે. અહીંયા
છે કે મંદિરની સુરક્ષાને ધ્યાનમાં લઈ પોતાના મોબાઈલ, સ્માર્ટ વોચ, રિમોટવાળી ચાવી તેમજ કોઈપણ ઇલેક્ટ્રોનિક સામાન.
અહીંયા આગળ જમા કરાવી દઈએ. આપણે દાદાના દર્શન કરીને હવે જઈએ છે દરિયા કિનારે. અહીંયાથી જવાનું અંદર, ટ્રાફિક પણ એટલી જ છે. સીધા અંદર જઈને મળીએ. મિલન ટિકિટ લેવા ગયો છે, ટિકિટ લઈને પછી અહીંથી અંદર જવાનું. અહીંનો વ્યૂ જોવ, નીકળી દુકાનો ને અહીં નીકળી પપ્પાની પર્યું જ છે. છોકરાઓ કરતા તો બાઈઓ ને છોકરીઓ વધારે છે. આગળ છે હનુમાન દાદાની મૂર્તિ. જે નવો હોય વિડીયોમાં લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ઠોકી નાખો. આપણે પૂગી ગયા છે, પાંચ પાંચ રૂપિયાની ટિકિટ લઈને અંદર વહી આવ્યા. ને નજારો જોવ તમે, હનુમાન દાદાની મૂર્તિ પણ સામે છે. હાલો મિત્રો, હાંડિયાની સવારી કરવી હોય તો હાંડિયાના ઘોડા ને દાદાની મૂર્તિ, દરિયા કિનારો સોમનાથ.
આપણે પાછળના ભાગે પૂગી ગયા છે. તમને દેખાડું, આ છે સોમનાથ મંદિર. અહીંયા લખેલ છે જય સોમનાથ. અહીંયા આપણે જવાનું. આ છે આપણે બાર જ્યોતિર્લિંગમાંથી પહેલા નંબરની સોમનાથની જ્યોતિર્લિંગ છે. તમે વિડીયોમાં જોવો હવે.
तेरे जाप के बिना चले ये सांस किस तरह, मेरा कर्म तू ही जाने क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा भोलेनाथ शंकरा, उग्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता महानता महानता। सीपियों की ओट में मोतियां।
હાલો તો દર્શન બર્શન કરી લીધા, વિડીયો ઉતારી લીધા, હવે સીધા જાય છે ઘેરે. તો એને મજા આવી ને? તો વાંધો નહીં. હાલો તો હવે સીધા અહીંથી જાય બરાબર, ગાડી બાડી લઈ ને હજી એક બે વિડીયો ઉતારવાના છે જન્માષ્ટમીના, તો સીધા બરાબર મળીએ કે પછી સીધા ત્યાં. દર્શકને જો મિલો અને પાણીપુરી લાલ ગયા છોટી ગયા, હવે પગ બોલાવી નાખવાના છે. આજે પાણીપુરી બે ખાઈ લઈ, ભાઈ આપણી ગાડી અહીંયા છે રામ મંદિરે, લઈ લે સીધા થાવું રવાના.
હાલો તો હવે અમે નીકળી ગયા છે સોમનાથ ફરીને. બહુ મજા આવી આજ સોમનાથ ફરવાની. ચાલો મળીએ.
અમે અત્યારે સોમનાથથી નીકળી ગયા છે, પેટ્રોલ પુરાવી, ટાંકી બાકી ફૂલ કરાવી. જો તમને કાંટો દેખાડું, રા કાંટો જો ખાલી. આપણે ટાંકી ફૂલ કરીને હવે સીધા જઈએ છીએ. અહીંથી વચ્ચે આવી આપણે મોગલમાનું મંદિર પ્રાસલી, તો ત્યાં દર્શન કરીને પછી સીધા જશું ઘેરે. તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું જરાય ભૂલતા નહીં. હવે આપણા બ્લોગ કન્ટિન્યુ ચાલુ રહેશે.
હા, રેવા દે.
કોઈ નહીં લઈ.
અમે પૂગી ગયા છે આપણે પ્રાસલી મોગલમાનું મંદિર. તમે જો પાછળ જોઈ શકો છો. આપણે ગાડી અહીં મૂકી દીધી છે. હવે રોડ ક્રોસ કરીને ત્યાં સીધા દર્શન કરવા જઈએ. હાલો હાલો, હવે અંદર જઈએ, દર્શન કરી લઈએ. તો બધા મિત્રો દર્શન કરી લ્યો મોગલધામ પ્રાસલી. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે માતાજીના. હવે આપણે વિડીયાને આપણે અહીંયા વિરામ આપીએ. તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણા નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.